નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશનમાં કમ્બાઇન ગ્રેજ્યુએટ લેવલ એટલે કે સીજીએલ અંતર્ગત ગ્રુપ બી તેમજ ગ્રુપ સી માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, કુલ ચૌદ હજાર પાંચસો ને બ્યાસી જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈ પણ સ્નાતક પાસ થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી ત્રીસ વર્ષ સુધીના ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે, જેમાં અનામત કેટેગરીના ઉમેદવારોને અ, જે નિયમાનુસાર તમને છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો ચુમ્માલીસ હજાર નવસો રૂપિયા બેઝિક તેમજ તેની સાથે અન્ય જે અ, સરકારશ્રીના ભથ્થાઓ મળવાપાત્ર થશે. મિત્રો, અરજી કરવા માટેની છેલ્લી તારીખ ચાર જુલાઈ બે હજાર પચીસ સુધીની રહેશે. ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશન અંતર્ગત આ ગ્રુપ બી તેમજ ગ્રુપ સીની જગ્યાઓ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત અંતર્ગત આગળ વાત કરીએ બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ અંતર્ગત આવેલી નાવિક તેમજ યાંત્રિક માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, કુલ છસો ને ત્રીસ જગ્યાઓ માટેની અ, ભરતી જાહેરાત આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ પાસ, બાર પાસ, ડિપ્લોમા થયેલા હોય તેવા ઉમેદવારો અહીંયા નાવિક અને યાંત્રિક માટેની વિવિધ જગ્યાઓ માટે અરજી કરી શકશે. ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, અરજી કરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને અરજી કરી શકશો. વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી બાવીસ વર્ષ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. પગાર ધોરણની વાત કરીએ તો ઓગણત્રીસ હજાર રૂપિયા બસો અહીંયા બેઝિક રહેશે તેમજ તેની સાથે અન્ય ભથ્થા છે તે મળવાપાત્ર થઈ શકશે. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો પચીસ જૂન બે હજાર પચીસ સુધી અ, અરજી અ, કરવાની રહેશે. મિત્રો, ઓનલાઈન અરજી કરવાની રહેશે. આગળ વાત કરીએ ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરીએ એનપીસીઆઈએલ એટલે કે Nuclear Power Corporation of India, Kakrapar જે સાઇટ છે મિત્રો, તેમાં વિવિધ ટ્રેની માટેની કુલ એકસો ને સત્તાણું જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ બાર પાસ, ડિપ્લોમા, સ્નાતક થયેલા ઉમેદવારો માટે વિવિધ ટ્રેની માટેની જગ્યા છે. વયમર્યાદાની વાત કરીએ તો એકવીસથી અઠ્યાવીસ વર્ષ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. પગાર ધોરણ ચોવીસ હજાર રૂપિયા પ્લસ તેની સાથે અન્ય ભથ્થા છે તે મળવાપાત્ર થશે. અરજી કરવા માટેની છેલ્લી તારીખ સત્તર જૂન બે હજાર પચીસ સુધીની રહેશે. મિત્રો, ઓનલાઈન અરજી છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપવામાં આવેલી છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકશો. મિત્રો, આગળ વાત કરશું ચોથા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરીએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે જીએસએસએસબીમાં આવેલી વર્ક આસિસ્ટન્ટ માટેની કુલ પાંચસો ને તેર જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ડિપ્લોમા સિવિલ થયેલા હોય તેવા ઉમેદવારો માટે કુલ પાંચસો ને તેર જગ્યા અંતર્ગત વર્ક આસિસ્ટન્ટ માટેની ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. જેમાં વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી તેત્રીસ વર્ષ સુધીની રહેશે. પગાર ધોરણ છવ્વીસ હજાર રૂપિયા રહેશે. અરજી કરવા માટેની છેલ્લી તારીખ ત્રીસ જૂન બે હજાર પચીસ સુધીની રહેશે. મિત્રો, અરજી કરવા માટેની લિંક છે ઓનલાઈન જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન અરજી કરી શકશો. મિત્રો, આગળ વાત કરીએ છેલ્લા નંબરની એટલે કે પાંચમા નંબરની ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું સ્ટાફ સિલેક્શન કમિશન એસએસસી અંતર્ગત આવેલી સ્ટેનોગ્રાફર ગ્રેડ સી તેમજ ગ્રેડ ડી માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, બસો એકસઠ જગ્યા માટેની ભરતી જાહેરાત છે, જેમાં ધોરણ બાર પાસ તેમજ સ્ટેનોગ્રાફીની જે સ્કિલ ધરાવતા હોય તે ઉમેદવારો માટે આ જગ્યા છે. મિત્રો, વયમર્યાદા અઢારથી ત્રીસ વર્ષ સુધીની રહેશે. પગાર ધોરણ પાંત્રીસ હજાર ચારસો રૂપિયા બેઝિક પ્લસ તેની સાથે અન્ય ભથ્થા છે સરકારશ્રીના નિયમાનુસાર મળવાપાત્ર થશે. અરજી કરવા માટેની છેલ્લી તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસ સુધીની રહેશે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, સ્ટેનોગ્રાફર ગ્રેડ સી અંતર્ગત તેમજ ગ્રેડ ડી માટેની આ ભરતી જાહેરાત છે. મિત્રો, તો આ હતી કુલ પાંચ ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.